તો જય મુરલીધર મિત્રો, કેમ છે બધા? મજામાં જશો એવી આશાથી શરૂઆત કરું છું નવો બ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છે વાડિયા છે ઘઉંનો જે આપણે આ ભાગ્યા રાખ્યું હતું ને એ પડાની અંદર ઢેગલો ખુલ્લો કરી નાખ્યો. ઢેગલો ખુલ્લો એટલા માટે કર્યો છે કે અત્યારે છે આપણે તોલ, ગાડી આવી ગઈ છે બરાબર બપોરના બરોબર ત્રણ વાગ્યા છે, ગાડી આવી ગઈ છે અને અત્યારે આપણા ઘઉંનો તોલ કરવાનો છે. હાલો ગાડી લગાડી દીધી છે, પાટી મૂકી દીધું છે, કટા અહીં આવી ગયા છે, ઘોડી ચડાવી દીધી છે, કાંડા કાંટો લગાવી દીધો છે, શેરિયાનું સેટિંગ થાય છે અને પછી ફટાફટ તોલ કરવા વર્ગી જાય. ઓછામાં ઓછી બે કલાક ગણવાની, બે કલાક થાય કે ના? બે કલાક ગણવાની ભાઈ આપણા તોલની અંદર, આ ઘઉંની અંદર. હાલો ભાઈ સેટિંગ કરાવે છે ભાઈ.
રેડી
રેડી? હાલો ઓકે. આ કાંટો આ બાજુ કે આ બાજુ નમતો ન હોવો જોઈએ, બરોબર? બે શેરિયા રેડી કમ્પ્લીટ. હાલો ફાઇનલ. હવે શ્રી ગણેશાઈ નમઃ કરીને કરી દઈ ચાલુ તોલ. હાલો પચીસ કિલોની ધારણ એક, આ વીસ કિલો, આ પાંચ કિલો, આ પચીસ કિલો, બે ધારણ થાય એટલે કટો પચાસ કિલો કટો, પચાસ કિલો વજન થાય. હાલો પેલું એક ધારણ નાખી દીધું, બીજું ધારણ તોડ લીધું, આ બીજું ધારણ. હાલો એક કટો પૂરો, પેલો કટો. હું બોલવાનું ધણીને લાભ, ધણીને લાભ, ગણેશાઈ નમઃ. હાલો ચાલુ કરી દીધું, ફટાફટ આગળ આગળ બતાવતો જાય કેટલા થયા ને કેટલા કટા થયા ને કેવી રીતે થપ્પી નાખે ને થપ્પી કેટલી નાખે ને, બરોબર. હાલો ધીરે ધીરે તોલ ચાલુ છે અને આ બધાને મજા આવી ગઈ. એ ઝાડવાનો છાયો છે ને નીચે, બપોર વચારે છે ને કે તડકે ઢગલો પડ્યો હોય તો આકરું આ, કારણ કે એવડો કટો જો ચડાવીને પાટી ઉપર ચડીને ગાડી ઉપર જાય અને આખું બધું અઘરું ઉનાળામાં બપોર વચારીના ટાઈમની અંદર. હા હા હાકડો હાકડો પાટીઓ આપણે એમની ઠાલા હાલી જાય છે તોય બીક લાગે. બોલો ભાઈ કટો હોતો ચડી જાય માથે, જો આ કટા હોતા ભાઈ જોઈડા આવે અડી કાઢ્યો. તમને શું આમ આપે
અમને આપે ઓગણીસ રૂપિયા કટ્ટા.
ઘટે? ઓગણીસ રૂપિયા બધાનો ભાગ હોય ને. કેટલા જણાની ગેંગ છે? છ પાંચ જણાની ગેંગ, ઓગણીસ રૂપિયા. અને અહીંથી તોરીને ચડાવવાના ગાડીમાં, ઉતારવાનું તમારી ઉપર ના હોય ને.
ગાડીમાં થપ્પી મારી દેવાની, ઉપાડવાનું ના હોય.
બેંગ્લોર, ઓ આપણા ઘઉં બેંગ્લોર જાહે, હળી કાઢીને હળી કાઢીને આપણા ઘઉં બેંગ્લોર જાહે. અને આ હાઈ સુધીમાં કેટલી ગાડી તોરો તમે? બે ગાડી એટલે કેટલી ખાંડી થાય?
પચાસ પચાસ ટન, પચાસ ટન, પચાસ ટન.
કેટલા ટકા ભાઈ? કટા કટા કેટલા? હજાર કટા. તો એ કયું કામ થયું?
પેટ ફાટી જાય એવડું.
હે હજાર કટા ને ઓગણીસ રૂપિયા એટલે ઓગણીસ હજાર રૂપિયાનું કામ થયું ને? હે ઓગણીસ હજાર રૂપિયાનું કામ કર્યા પાંચ જણા વચારે. પાંચ ચોક ને વીસ, ચાર આડત્રીસો આડત્રીસો ઓગણચાલીસો રૂપિયા ભાગમાં આવે.
રેડી.
ત્રણ હજાર ને આઠસો રૂપિયા એક જણાને કાયમ ભાગમાં આવે, પણ આ તૂટી જાય હો. સવારના પાંચ વાગ્યાના ઉઠીને હેરાન થતા હોય રાતના આઠ વાગે, બરોબર. અને પછી આ ખેપટની અંદર કામ કરવાનું.
પછી કઈ નથી થતું.
આ પછી આ પછી સિઝન જ હોય ને, પછી સિઝન આઉટ સિઝન પૂરું.
પછી ગોતવા નીકળવા આવડે પૈસા.
હા, અને આ બધી ખેપટમાં જો આ બધું ખેપટમાં કામ કરવું, આ એક જણાને હીવવાનું ને આ એવડું એવડું વજન લઈને પચાસ કિલોનો વજન હોય, આ પાટિયા ઉપર આપણે ઠાલાય ન હાલી હગી, આ પાટિયા ઉપર ઠાલાય ન હાલી હગી. એમાં જો આ એવડો કટો લઈને જાય ઉપર, એટલે ઓગણચાલીસો રૂપિયા વસૂલ છે એમ, એને હક થાય એમ. હા, મહેનતનો રૂપિયો હે ભાઈ. જ્યાં રીતે હુપડા પછી હુપડું જતું હોય, શેરિયા પછી શેરિયું જાય.
અને આમ જો આમ જાય કટો.
હા, શેરિયા પછી શેરિયું જાય. આ એક જણો શેરિયું બાંધી લે, બે જો અલગ અલગ હોય. આનું શેરિયું ભરી લીધું અને તોરી લીધું, આ કટામાં હમણાં નાખી દે તો વાં સામે ઓલા ભાઈનું બીજું ભરાઈ ગયું હોય, એટલે ફટાકો થાય.
અને હું ચા બનાવીશ હમણાં.
હે, અને હા, ચા પીવો કે નથી પીવો?
બોલ બોલ, હું ચા બનાવીશ હમણાં.
હજી જારવવું ને અડધો ઢેગલો થવા દઈ, પછી ચા પાણી બનાવી.
હા, હમણાં
આવું હે ભાઈ.
મારે ચા પીવડાવવું જોઈએ
રૂપિયા કમાવવા અઘરા હે, નીતિના કમાવા હોય તોની વાત છો. બાકી ક્યાંકથી હજાર બોટલ ગોતી આવીને વેચી નાખી તો હાંજે વીસ હજાર રૂપિયા પેદા કરી લઈ, પણ એમાં વાહા હે ને થોડાક હા મજબૂત હોવા જોઈએ. અને ભાઈ આપણી યુટ્યુબમાં ચેનલ છે papa ni ladli vlogs, બધાય પોતપોતાના મોબાઈલમાં હે ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ભલે એક બે ત્રણ ચાર પાંચ ને છ સબસ્ક્રાઈબર આપણે અહીંયા અહીંયા મળી ગયા. હાલો ભાઈ, આપણે કટા ગણી લઈ, આ છત્રી હોવા જોઈએ. હાલો રેડી, છત્રી કટા હે. એ ભાઈ આમાં આવ્યા. વારા હોય કા ઘડીક ઓલા ને એક થપ્પી ઓલા હારે ને એક થપ્પી હોય, એક એક થપ્પીના વારા. ઓલા ભાઈ જો લાલ ટી શર્ટ વાળા એ હારતા હતા, હવે આ ભાઈનો વારો આવ્યો.
એક એક થપ્પીનો વારો હોય.
એક એક થપ્પીનો વારો. નકર તો આ ઓલા કટા હીવા વાળાને તો સારું, મહેનત જ નમરે કાંઈ. ભાઈ આપણે એક થપ્પી ગણી લીધી હતી, આ બીજી ગણી, ઓલી એક થઈ ગઈ છે અને આ બીજી છત્રીની ગણી લઈ, એટલે છત્રી દૂર બોતેર, બે એક એક્સ્ટ્રા બીજા પડ્યા. કાચા છે. આ કોક હાટું ગુંદા ઉતારવા આવ્યો, અહીંયા તોલ જોવા આવ્યો હે, ગુંદા ઉતારવા આવ્યો, કઈ સમજાતું નથી, કોકની સેવાયું કરે. હા, અને જો ત્યાંથી પડ્યો ને તો એ આ ગુંદાનું હે ને પચાસ રૂપિયાનું કિલો અથાણું આવે હે, ત્યાં પડ્યો એટલે પચાસ હજાર રૂપિયાનો પગ થાય. હા, અને વાહ મધ છે એ જ નોખું, જો વાહ ઉપર છે ને એ ઓલું ઝેરી મધ છે. અડધો ઢગલો ઉપડી ગયો. ગાડીઓ ભરાય આપણી વાડીએ, ગાડીઓ ભરાય ઘઉંની ભાઈ.
ઈ નું તારા હારું કરીને ડબલ મહેનત કરી છે. જો બે બાજુ હાલે.
તો પછી
આ દબાવી છે.
કયું?
હા, કાકરા.
ઓય હા, કાકરી વાળું. એ તો આપણે તો ફોન આવ્યો કે આવ્યો જ નથી? એ સારું,
ટાઈમ જાવ છે હમણાં, જાય ને ઓફિસે તઈ. તો તો કાકરા વયા જાય.
ઓકે હાલ. અને આજ વાતાવરણ સારું છે, આ લોકોને આજ મજા આવી તોરવાની. કાં સાંયે છે થપ્પી ગણાઈ ગઈ છે, ત્રીજી થપ્પી થઈ ગઈ. એક, બે અને ત્રણ, ત્રણ થપ્પી થઈ. છત્રી છત્રી કટ્ટાની થપ્પી થઈ. ત્રણ થપ્પી છત્રી ગુણ્યા ત્રણ બરાબર એકસો ને આઠ કટ્ટા તોરાણા છે. હજી એટલા હે, એમ તો હજી જાજા. એ હાલો, તોલ ચાલુ હે, હવે થોડુંક રહ્યું. પોરો મોટો ઢગલો હતો, છૂકો થઈ ગયો, તોરાઈ ગયો, એટલું રહ્યું. હાલો પાછી થપ્પી ગણવા જાય છે. આ ગાડી આમાં ચાલુ નથી સડક, છત્રી થવી જોઈએ. એક બે ત્રણ ને હા, આ ચોથો થપ્પો હે, છત્રી ગણી લઈ. એક બે ત્રણ ચાર પાંચ છ. હાલો બધું ભેગું કરી લીધું હે, એક ઠેકાણ ઢગલો. આ ઘોડી આ ફેરવી લીધી હે, અહીંયા હતી ત્યાંથી અહીં લઈ લીધી. અને હવે પાણી બાણીનો ઇન્ટરવેલ પડે, પાણી બાણી પી લ્યો, આરામ કરી લ્યો, પછી ત્રીહક કટ્ટા થાહે. બરોબર, હા બરોબર બરોબર. હાલો ભાઈ, તોલ પૂરો, એટલું રહ્યું. હે એકસો ને એકસો ને સિત્તાસી કટ્ટા થાહે. હમણાં ગણ લઈ. છત્રી છત્રીની પાંચ લાઈનું થયું છે. છત્રી ગુણ્યા પાંચ કેટલા થયા હતા ભાઈ રવિ? એકસો એસી. ઈ બે કટ્ટા બીજા નાખ્યા, બે ને બે અહીંયા પડ્યા, ચાર અને બે છ અને સાત, એકસો ને સિત્તાસી કટ્ટા થયા ને? એકસો ને સિત્તાસી કટ્ટા થયા ભાઈ. એકસો સિત્તાસી ગુણ્યા પચાસ, જી ટોટલ આવે એને વીસે ભાંગી નાખવાનો એ મણ, એ જી ટોટલ આવે એને પાછો વીસે ભાંગી નાખવાનો એ ખાંડી. હાલો ઓકે રેડી, આપણું કામકાજ પૂરું થઈ ગયો, તોલ પૂરો. એટલે આપણે પણ આ વિડીયોને અહીંયા આરામ દઈશું. ફરી પાછા મળશું આવતીકાલે સાંજે સાડા પાંચથી છ વાગે.